Hi friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છીએ સરસ એવી ટેસ્ટી ફરાળી રેસીપી. તો અત્યારે બાળકીઓના વ્રત ચાલી રહ્યા છે, તો એમાં પણ કામમાં આવશે અને એમને એમ પણ તમે કોઈ પણ ઉપવાસ કરતા હોય તો આ રેસીપી એના માટે પણ છે. તો બહુ સરસ અને ટેસ્ટી રેસીપી, તો ચલો બનાવવાનું શરૂ કરીએ.
તો અહીંયા મેં એક વાટકી શેકેલા સાબુદાણા લીધા છે. તો આ સાબુદાણા છે એને મેં કડાઈની અંદર પાંચ મિનિટ માટે શેકી લીધા હતા. તો થોડી વાર શેકીને અને પછી ઠંડા કરીને મેં અહીંયા લીધા છે. તો સાબુદાણા ઠંડા હોય ત્યારે જ એને આપણે પીસવાના હોય છે. તો અહીંયા મેં મિક્સરનો નાનો બાઉલ લીધું છે, તેની અંદર આપણે જેટલો ઝીણો થઈ શકે એટલો પાવડર આનો કરવાનો છે. તો આપણે એને પીસી લઈશું. તો અહીંયા પીસીને તૈયાર થઈ ગયું છે. તો જેટલો આપણે પાવડર બની શકે એ પ્રમાણે એનો બનાવવાનો. તો જો આટલો ઝીણો પાવડર આનો બની ગયો છે. તો આપણે એક બાઉલમાં કાઢીને સાઈડ પર મૂકી દઈશું. તો અહીંયા મેં એક વાટકીમાં પાવડર લઈ લીધો છે, સાથે જ અહીંયા બટાકા લીધા છે. તો બટાકાને આપણે આ રીતે આ રીતે દબાવી લેવાના છે. જો આ રીતે, અને છે ને એકદમ ઝીણો સરસ એવું મિક્સ કરી દેવાનું છે. તો તમારી પાસે આ ના હોય તો તમે કોઈ ગ્લાસથી કે પછી હાથથી પણ મેશ કરી શકો છો એને. તો એકદમ સરસ એવું આ રીતે બનાવી દેવાનું, કેમ કે હવે આપણે એનો લોટ બાંધવાનો છે. આપણે બનાવવાની છે ફ્રેન્ચ ફ્રાઈસ, એના માટે. તો અહીંયા સરસ એવું મેશ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર જો તમારે ઉપવાસમાં જે ખાતા હોય એ વસ્તુ નાખવાની આની અંદર, તો તમે પોતાની રીતે પણ આને વેરિએશન કરી શકો છો. પણ અત્યારે આપણે દીકરીઓ માટે બનાવી રહ્યા છે એટલે અહીંયા આદુ મરચાં નાખીશું. એ લોકોને મીઠું નથી ખાવાનું હતું એટલે આની અંદર મીઠું સ્કીપ કર્યું છે અમે. પણ જો તમારે ફરાળ માટે જોઈતું હોય તો તમારે મીઠું નાખવાનું. અહીંયા મેં મરી પાવડર નાખ્યો છે. હવે આની અંદર થોડી ખાંડ નાખીશું. જ્યારે આપણે કોઈ વસ્તુમાં મીઠું ના નાખીએ ને તો ખાંડ અને લીંબુ અવશ્ય નાખવાનું, એટલે જે મીઠું છે એ આની અંદરથી સરસ એવું બેલેન્સ થઈ જાય. તો હવે આપણે આની અંદર લીંબુ નીચવીશું. તો આ ફરાળી પણ છે એટલે તમે એને ગમે ત્યારે પણ ખાઈ શકો છો. તો હવે આપણે આ બધી વસ્તુ આ રીતે પહેલાં મિક્સ કરી લેવાની. જો તમે ફરાળ માટે બનાવતા હોય તો આની અંદર ફરાળી મીઠું નાખવાનું. તો તમે આની અંદર ચીલી ફ્લેક્સ પણ નાખી શકો છો, પણ અત્યારે ઘણા લોકો એને લાલ મરચું નથી ખવડાવતા એટલે મેં સ્કીપ કર્યું છે. અહીંયા આની અંદર હવે જે આપણે શેકેલો લોટ બનાવ્યો છે સાબુદાણાનો એ નાખીશું. તો જેટલું જરૂર પડે એ પ્રમાણે થોડો થોડો નાખવાનો, એકદમ નહીં નાખી દેવાનો. તો અને હવે આ રીતે મિક્સ કરીશું.
તો આ રીતે ધીમે ધીમે લોટ મિક્સ કરવાનો. આપણે આનો સરસ એવો લોટ બાંધવાનો છે. તો હવે આપણે હાથથી એને લોટ બાંધીશું. જો આ રીતે આપણે મિક્સ કરવાનું અને એમ લાગે કે હજુ ઢીલું છે તો આપણે થોડો લોટ હજુ પણ નાખીશું. તો આ રીતે થોડો થોડો લોટ નાખીને અને પછી જ એને આ રીતે મિક્સ કરવાનું. જો એકદમથી તમે લોટ નાખી દેશો તો પછી માવો ઓછો પડશે અને લોટ વધારે થઈ જશે. તો અહીંયા હાથથી આ રીતે પ્રેસ કરવાનું અને લોટ મિક્સ કરવાનો. તો આ ફ્રેન્ચ ફ્રાઈઝ એટલી સરસ ક્રિસ્પી બને છે અને અંદરથી સોફ્ટ બને છે. તો તમે એને નાસ્તામાં પણ આપી શકો છો. જો લોટ આપણો બંધાઈ ગયો છે. તો હવે આપણે એક ચમચી તેલ નાખીશું અને પછી સરસ એવું મિક્સ કરી લઈશું. તો તમે તેલની જગ્યાએ ઘી પણ નાખી શકો છો. તો અહીંયા તેલ પણ સરસ એવું આની ઉપર લગાવી લેવાનું. તો કેવો સરસ એવો સોફ્ટ ડો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે આ રીતે કદાચ મોળી બનાવી હોય અને પછી જો કોઈને ઉપવાસ હોય ને મીઠાવાળી ખાવી હોય તો ઉપરથી તમે સંચળ અને કાળા મરીનો પાવડર બંને નાખીને ઉપર સ્પ્રિંકલ કરીને મિક્સ કરીને પછી તમે ખાશો તો બંનેમાં કામમાં આવશે. તો લોટ તો આપણો બંધાઈ ગયો છે. હવે આપણે કોથળીની જરૂર પડશે આ રીતની. તો મેં અહીંયા જીપલોક બેગ લીધી છે આ રીતની, પણ તમારે સાદી કોથળી લેવાની. મારી પાસે અત્યારે આ બેગ પડી હતી તો મેં લઈ લીધી છે. તો થોડું તેલ લગાવી લઈશું એટલે જે આપણો લોટ છે ને ચોંટી ના જાય એના માટે આપણે ઉપર નીચે બંને લોટ લગાવી લીધો છે મેં. જો તમારી પાસે સાદી એવી આપણે કોઈ પણ કોથળી હોય ને તો એને કાપીને અને પછી તમે આ રીતે લોટ બનાવીને પછી એને વણવાનું. એ લોટ તો મેં અંદર મૂકી દીધો છે. હવે આપણે એને વેલણથી થોડું વણી લઈશું. જો તમારે એવું લાગે કે ભાઈ આ ફ્રેન્ચ ફ્રાઈઝ નથી બનાવી અને કોઈ બીજું, તો તમારી પાસે કોઈ બિસ્કિટનો મોલ્ડ પડ્યું હોય તો એનાથી પણ તમે શેપ આપીને અને પછી એને ફ્રાય પણ કરી શકો છો. અત્યારે હું ફ્રેન્ચ ફ્રાઈઝનો વીડિયો બનાવું છું એટલે અહીંયા હું લાંબી લાંબી સ્ટીકમાં જ બનાવવાની છું, એટલે આ રીતે પહેલાં વણી લઈશું એને. તો લંબચોરસ એનો બનાવવાનું છે, પણ પહેલાં આ રીતે વણી લઈશું, કેમ કે મારી પાસે તો આ રીતે
જીપલોક બેગ છે.
એટલે હું આ રીતે વણી રહી છું, કેમ કે પછી પાછળથી હું આને કાપી લઈશ.
તો અહીંયા જો અહીંયાથી શેપ બની ગયો છે. હવે આ બાજુમાંથી આપણે શેપ આપીશું. તો આ રીતે હાથથી દબાવવાનો અને પછી એને શેપ આપવાનો. આની જ તમે પેલી સ્માઇલી આવે છે ને, માર્કેટમાં મળે છે બધાને, સ્માઇલી પણ બહુ ભાવતી હોય છે. તો આ રીતે વણીને પછી તમે ગોળ કોઈ પણ દવાનું ઢાંકણું હોય એનાથી ગોળ ગોળ બનાવીને પછી જે સ્ટ્રો આવે છે એનાથી વચ્ચે હોલ પાડી દો, આંખ બનાવી દો, પછી સ્માઇલ બનાવી દો, તો તમારી સ્માઇલી પણ બજાર જેવી જ તૈયાર થઈ જતી હોય છે. તો એવું નહીં કે આનાથી ફ્રેન્ચ ફ્રાઈઝ જ બને, તમે આની અંદરથી સ્માઇલી પણ બનાવી શકો છો. પછી ગોળ પોટેટો રિંગ્સ મળે છે એ પણ આની અંદરથી બનાવી શકો છો. તો નાની નાની ગોળ રિંગ કાપીને, ગોળ બીબું હોય ને જે ગોળ ઢાંકણાનું એ કાપીને વચ્ચેથી તમે ટૂથપીકથી વચ્ચેનો માર્ક કાઢી દો તો તમારી સ્માઇલી પણ બની જતી હોય છે. તો આનાથી ઘણા બધા વેરિએશન તમે કરી શકો છો. તો હવે આ તૈયાર થઈ ગયું છે. હવે આને ફ્રીજમાં મૂકી દઈશું એકથી બે કલાક માટે. તો અહીંયા બે કલાક પછી મેં બહાર કાઢી લીધું છે. તો હવે આપણે આને આ રીતે ખોલીને ચેક કરી લઈશું. તો સરસ એવું આ જામી ગયું છે. અને ફ્રીઝરમાં નહીં મૂકવાનું, ફ્રીજમાં મૂકવાનું છે, જેથી ઠંડુ થાય ને તો સરસ એવું સેટ થઈ જાય. તો હવે એને કાતરથી મેં કાપી પણ લીધી છે કોથળીને, કેમ કે મારે આને યુઝ કરવાની છે ફરીથી, એટલે મેં આને પરફેક્ટ આની સ્પેશિયલ જ કોથળી બનાવી લીધી છે, એટલે મેં આ નવી કોથળીનો ઉપયોગ કર્યો છે. પણ તમારી પાસે કોઈ પણ પોલિથીન કોથળી હોય તો તમે યુઝ કરી શકો છો. હવે અને આપણે શેપ આપવાનો છે, તો ચપ્પાથી આ રીતે હું સીધી સીધી આ રીતે કટ મારીશ. આપણે આની ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાની છે. ફ્રેન્ચ ફ્રાઈઝ આ રીતની હોય છે, તો આપણે એ જ શેપ આપીશું આને. તો ચોખ્ખું તમે ઘરે બનાવીને જો બાળકોને ખવડાવશો ને તો સારું રહેશે, કેમ કે બહારનું તમે ખાશો પણ તેલ કેવું હોય છે કે એની અંદર મસાલા કેવા યુઝ થાય છે આપણને ખબર નથી હોતી. તો જો આપણી પરફેક્ટ ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર થઈ ગઈ છે. તો મેં વચ્ચેથી થોડી નાની સાઇઝ કટ કરી દીધી છે, કેમ કે લાંબી બહુ હતી. હવે એક ડીશમાં આ રીતે લઈ લઈશું અને જેટલી તમારે ખાવી હોય એ પ્રમાણે તળવાની, અને જેટલી તમારે ના ખાવી હોય તો પછી આને પાછી ઢાંકીને અને પાછું ફ્રીજમાં મૂકી દેવાનું. જ્યારે પણ ખાવી હોય ત્યારે તાજી તાજી તળવાની. અને તો અહીંયા તેલ ગરમ મૂકી દીધું હતું મેં, તો તેલને ચેક કરી લીધું છે. હવે આપણે તેની અંદર આ ફ્રાઈસ મૂકી દઈશું. તો જ્યારે પણ ફ્રેન્ચ ફ્રાઈસ તળો ને ત્યારે તેલ એકદમ ગરમ હોવું જોઈએ. ઠંડુ તેલ હશે ને તો આ ફ્રેન્ચ ફ્રાઈસ તળાશે પણ નહીં અને એની અંદર તેલ ભરાઈ જશે અને ફૂટી જશે આ. તો તેલ પરફેક્ટ ગરમ હોવું જોઈએ આના માટે. તો અહીંયા તેલ મારું સરસ એવું ગરમ છે એટલે જુઓ તમે કેટલા બબલ્સ થાય છે આની અંદર. અને પછી એને એકદમથી અડવાનું નહીં, બસ જેમ સિસ્ટમ છે એ પ્રમાણે કે ઝારાથી તેલને ઉપર નાખવાનું. થોડી થોડી વારે તેલને આપણે ઉપર નાખીશું અને પછી ધીમે ધીમે જો એ જાતે જ છૂટી પડવા માંડશે. જો જાતે જ એ સરસ એવી છૂટી પડે છે. અને પછી એમ લાગે કે નીચેથી સરસ એવી બની ગઈ છે ત્યારે જ એને ઝારાથી આપણે ફેરવીશું. તો અહીંયા થોડી વાર પછી જુઓ સરસ એવો કલર ચેન્જ થઈ ગયો છે એનો અને આપણી ફ્રેન્ચ ફ્રાઈસ હોમમેડ બનીને તૈયાર થઈ ગઈ છે, ફરાળી અને ટેસ્ટી. તો આ વખતે જયા પાર્વતીમાં કે ગૌરીમાં તમે તમારી બાળકીઓને સરસ એવી ટેસ્ટી ફ્રાઈસ બનાવીને ખવડાવી શકો છો. જો ફરીથી મેં ફ્રાઈસ તળી લીધી છે. તો બધી જ ફ્રાઈસ મેં તળીને તૈયાર કરી લીધી છે. સરસ એવી ક્રિસ્પી બની છે આ. જેટલી ખાવી એ પ્રમાણે તળવાની તમારે. તો એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને તમે આને દહીં કે ફરાળી ચટણી કે ફરાળી કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. તો અહીંયા મેં ફ્રાઈસને ગોઠવી લીધી છે. તો હું તમને તોડીને પણ એક બતાવીશ કે કેવી બની છે આ. તો સરસ એવી ટેસ્ટી આપણી ફરાળી ફ્રેન્ચ ફ્રાઈસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો જ્યારે તમારે ખાવી હોય ફરાળ માટે તો આની ઉપર મસાલો સ્પ્રિંકલ કરશો તો એ નોર્મલ બધા માટે છે, એવું નહીં કે છોકરીઓ માટે જ છે, મોડી ફ્રેન્ચ ફ્રાઈસ છે એટલે તમે મસાલો ઉપર સ્પ્રિંકલ કરો કે મરી અને સંચળ તો મસ્ત એવી ટેસ્ટી બની જશે આ. તો તમે પણ ખાઈ શકશો.
તો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નોટિફિકેશન આવી જાય ને સૌથી પહેલાં તમે મારી રેસીપીને જોઈ શકો. તો thank you, તમે મારી રેસીપી જોઈ એ બદલ આભાર.